સ્વાગત છે દાહોદના લીમખેડાના ઝાલોદ રોડ ઉપર મકાનમાં માં ચૂર ઘુસ્યા છ થી સાત જેટલા અજાણ્યા ઈસમો ઘરમાં ઘુસ્યા ઘરના મેઇન દરવાજાથી લોક તોડી ઘરમાં ઘુસ્યા ચોર ઘરમાં ઘૂસતા ઘર માલિકે લીમડી પોલીસ મથકમાં મદદ માટે ફોન કર્યો લીમડી પોલીસ મથકના પોલીસકર્મીએ ઉદ્ધતભર્યું જવાબ આપ્યો લીમડી પોલીસ સ્ટેશનના કર્મીના નંબર ઉપર ફોન કરવા છતાં કહે છે તમે બીજે ફોન કર્યો ઘરમાં ચોર ઘૂસ્યા અને પોલીસકર્મી ઘર માલિકને કહે છે તમે ફરિયાદ લખાવવા પોલીસ મથકે આવો આવા પોલીસકર્મીને લીધે પોલીસની મદદ લેવા કોણ જશે ઘર માલિકે ચોરોને પકડવા માટે પોલીસને સીધો કોલ કર્યો તેમ છતાં પોલીસ ચોરને પકડવામાં અસમર્થ રહી અને ઘર માલિકને પરત જવાબ ન આપ્યો લીમડી ચોરી બનાવના પગલે પોલીસ વડા એક્શનમાં ફરજ ઉપર બેદરકારી રાખનાર હેડ કોન્સ્ટેબલ અજીત ડામોરને કરાયો સસ્પેન્ડ રાત્રિના સમયે ચોર આવ્યા હોવાની ફરિયાદીએ જાણ કરવા છતાંય કોઈ કાર્યવાહી ન કરતા પગલાં ભરાયા નરેશ नरेश સાથી કેમેરા મેન જય ધાભોર સેક્યુઅર ગુજરાત ન્યૂઝ દાહોદ તે દરમિયાન હું ઘરમાં જતો તો રાત્રે તબિયત સારી ન હોવાથી મેં મોબાઈલ ચલાવતો હતો પણ રાતે પછી કૂત બહાર કૂતાઓ બધા ભોકવા માંડ્યા તો મેં બહાર જોયું પણ કંઈ જોવા ન મળ્યું પછી મેં કેમેરા ચેક કર્યા તો એક ઈશમ ઘરમાં ફરતો જોવા મળ્યો તો પછી મેં મારા ભાઈના જોડે ફોન કર્યો ને કારણ કે બહારથી મારા દરવાજે બંધ કરેલા હતા એટલે મેં જોરથી બોલાવ્યો ને ધીરે ધીરે પછી મારા ભાઈને મેં જાણ કરી કે ભાઈ પોલીસ સ્ટેશનમાં જાણ કર અને અહીં ચોર ઘૂસી ગયા છે એમ અને લગભગ આશરે છ થી સાત જણ હતા અને મારા પરિવાર સાથે હું હતો તો મેં તૈયારી ફોન કર્યો ભાઈએ ફોન કર્યો પોલીસ સ્ટેશનમાં બસો છત્રીસ એકસો પર તો અજીતભાઈ કરીને જમાદાર હતા ત્યાં તો તેમને પાંચ મિનિટ તો ખાલી કોણ બોલો છો ક્યાંથી બોલો છો અને આમ તેમ કરીને ખાલી ટાઈમ પાસે જ કર્યો ને કોઈ બરાબર જવાબ ના આપ્યો અગર તે દિવસ દરમિયાન તૈયારીમાં અગર ને જાણ કરી હોત પેટ્રોલિંગ વાળી મોબાઈલ ને તો આ હું બી હિંમત બી કરીને પકડી શકતો હતો ખાતા ગુમાવી છે એટલે આજ પછી આવું ના થાય અને પોલીસ ખાતામાં જેવો ફોન જાય તાત્કાલિક અમલ કરે એવી અરજ છે હાથમાં હથિયાર હતા લાકડી હતી ને એકના હાથમાં કઈ લપેટેલું હતું કોઈ તલવાર જેવું કઈ ધારી જેવું કઈ હતું અને અગર કઈક થતા ને કાલે ઉઠીને જાણ થતી અને મારા કે મારા મમ્મી પપ્પાને એવું કઈ મારતા દરવાજા બધા બહાર બંધ કરી રાખેલા તો એના જવાબદાર કોણ ગઈકાલના રાત્રિના રોજ લીંબડી પોલીસ સ્ટેશન ખાતે અરજદાર પ્રવીણભાઈ કલાલના ઘરે રાત્રે ચોર રહેલા હોય જે અનુસંધાને એમને રાત્રે અઢી વાગે લીંબડી પોલીસ સ્ટેશન ખાતે ફોન કરેલો અને ફોનમાં પીએસઓ તરીકે અજીતભાઈ ડામોર કરીને હેડ કોન્સ્ટેબલ હતા એમને ફોન પર જે અરજદારને છે રિસ્પોન્સ બરાબર રીતે આપેલો નહીં અને એમની સાથે મિસબિહેવ કરેલું અને એમના ઘરે ચોરાયેલા છતાં તેમણે પણ કોઈપણ જાતની કોઈ કાર્યવાહી કરેલ નહીં જે અનુસંધાને આ જે લીંબડી પોલીસ સ્ટેશનના હેડ કોન્સ્ટેબલ છે અજીતભાઈ ડામોર તેના વિરુદ્ધ શિસ્ત વિરુદ્ધનો રિપોર્ટ કરવામાં આવેલો છે જે રિપોર્ટના અનુસંધાને પોલીસ અધિક્ષક શ્રી દાહોદનાએ તેને તાત્કાલિક અસરથી સસ્પેન્ડ કરી દેવામાં આવી છે સર ચોરીમાં કેટલો મુદ્દામાલ હોય ચોરીની ફરિયાદ હાલ દાખલ થવીણભાઈ કલાલની ફરિયાદના આધારે આશરે લગભગ પચીસ એક હજાર જેટલાનો મુદ્દામાલની ચોરી થયેલી છે જે અનુસંધાને લીમડી પોલીસ સ્ટેશન ખાતે ગરફોડ ચોરીનો ગુનો દાખલ કરવાની તજવીજ હાલમાં ચાલુમાં છે અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને ને લાઇક શેર અને સબ્સ્ક્રાઇબ કરો અને બેલ આઈકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો